કેવું લાગ્યું? અત્યાર સુધી કોઈ વૃદ્ધાશ્રમની મુલાકાત કરી તમને કોઈ? વૃદ્ધાશ્રમ કેવું હોય એ કશું ખબર નથી. જોઈને આંખો ભરાઈ જશે થોડીક, નહીં?
આપણા મંડળના 21,000 રૂપિયા.
અચ્છા, વાત્સલ્ય મહિલા ભજન મંડળ તરફથી 2100 રૂપિયા. વાત્સલ્ય બંગલોઝ, હા, રેલવે ફાટકની બાજુમાં, કરણનગર રોડ, કડી. Thank you. મહિલા મંડળ ઉત્સવ ગ્રીન્સ, કડી.
3100.
3100. પટેલ સુશીલાબેન, કડી. પટેલ પાર્થિવભાઈ. પટેલ કપિલાબેન અશોકભાઈ. પટેલ શંકરભાઈ. પટેલ ભવનભાઈ સોમદાસ. પટેલ ભાવનાબેન વિષ્ણુભાઈ, નંદાસણ. જીવા.
લખવું છે?
Okay, thank you.
1100 રૂપિયા એમના વિષ્ણુભાઈ કાળીદાસ.
Amratbhai Karshanbhai Prajapati.
2100 રૂપિયા જગદીશભાઈ. બધા હાલવા એવું જરૂર નહીં, એકે હાલે એટલે એવું નહીં.
ના ના.
બધા હાલવા એવું જરૂર નહીં કે બે પેલા હાલે એટલે આપણે હાલવા પડે, એવું ના હોય. હા? હજુ તો દર વર્ષે આવવાનું તમારે લોકો.
આયા તો આલીએ છીએ.
દર વર્ષે આવવાનું.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
વાહ, માજી વાહ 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 માજી વાહ. શું નામ તમારું? હે, કેટલી ઉંમર થઈ બા? 81 વર્ષ. વધારે થયા છે, 81 નહીં, 90 ઉપર થયા. કોણ છે ઘરમાં? કોણ કોણ છે? બે છોકરા. કેવું મજા આવે છે?
ત્રણ છોકરા મજા થઈ ગયા અંદર.
એવું ભગવાનનું નામ લેવાનું. વાહ.
આ મંડળ સાથે મંડળમાં આવું છે ને ભજન.
સૌથી મોટી ઉંમરના એ જ છે બા.
સરસ છોકરા સરસ રાખે છે એમનું.
Thank you, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હા, અદ્ભુત પ્રેમ છે તમારો. આ કદાચ આખા ભારતમાં કોઈને આવો પ્રેમ નહીં મળ્યો એવું તમે લોકો બધા જે આપી રહ્યા છો. અને એમાં મેહોણા એટલે વાત જ થાય નહીં.